હા તો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છે તમને બધાને? ફરીથી મારા સેકન્ડ બ્લોગમાં તમારું સ્વાગત છે. નિષાદ, આપણે ક્યાં જઈ રહ્યા છીએ?
ડેમે.
કયા ડેમે?
નથી ખબર.
વિલિંગ્ડન ડેમે જઈ રહ્યા છીએ. ઓલા બધા ઉપર હજી આટા મારે છે, અમે બે હેઠે આવી ગયા છીએ તૈયાર થઈને. મિત્રો, ચાર્જિંગની બહુ ઉપાધિ રહે છે મારે. હું ચાર્જિંગ ફટાફટ ઉતરી જાય આઈફોનમાં, બહુ વાંધો રહે યાર, શું કરવું મારે? બાકી આ છે અમારી મસ્તીની લોકેશન. આપણે રાતની આરતી લેવાના છીએ મહાદેવની. અત્યારે અમે જઈ રહ્યા છીએ વિલિંગ્ડન ડેમે. 450 રૂપિયા પર રૂમ અને એક રૂમમાં 4 જણા રહી શકે.
ચાર જણા?
3 બેડ ઉપર ને એક હેઠે.
ત્રણ બેડ હોય, હા, એક હેઠે.
એટલે એવું છે. તો મસ્ત છે લોકેશન, સારું છે. અહીંયા ભવનાથ તળેટી મહાદેવના મંદિરની આવાડી સીધું જ છે.
આમ ઓલું બતાવી દે બધા.
હા, અહીંયા રે ગિરનાર. અમે કાલે તો ઉતરી ગયા છીએ આવા ટાણા. માતાજી તેનું ચંગા રખા યાર. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. હા, લોદરો ચાલી આવે છે, તમને બતાવું થોડુંક. 20-20માં મળી ગયા છે અમને દાદા વિલિંગ્ડન ડેમે.
ફાઇનલી મળી ગઈ છે રિક્ષા.
ક્યાં સુધી?
ડેમ સુધી.
ડેમ સુધી નીકળી ગયા છીએ મિત્રો અમે.
બોલો, 5 કિલોમીટર દેખો,
ઓલા ભાઈ આગળ 30-30 કહેતા હતા, 20-20માં મળી ગઈ છે.
5 કિલોમીટર પેલા નહીં ઉતારે ને ઓલો કહેતો
સરસ વાત કહેવાય અમારી માટે.
પડી જાય.
ડેમના રસ્તે અમે નીકળી ગયા છીએ.
પણ હવે એવા દિવસો આવી ગયા છે તો હવે બેઠી છે.
રિક્ષામાં બેહવું પડે મિત્રો. પહોંચી ગયા છીએ અમે લોકેશને વિલિંગ્ડન ડેમ.
અરે
ધીસ આ લોકેશન ને હંમેશા ડેમ.
20 20 કે છે ડેમે.
આ ડેમ તૂટી હોય તો શું થાય દોસ્ત?
હવે આવ્યો ત્યાં તોડવાનો આતંકવાદી.
નહીં નિષાદ, વિચારવા જેવી વાત છે તો થાય હું.
નહીં નહીં, વિચારવા જેવી વાત એકચ્યુઅલી નથી આ.
આમ આમ ઉપર જવાનું છે, ઉપર ઉપર. હે, પૈસાનું મેનેજમેન્ટ, પૈસાનું મેનેજમેન્ટ મિત્ર. આપણે ઉપર જઈ ફટાફટ. ડેમ ડેમ, મસ્ત ડેમ. અહીંયા લાલો શૂટિંગ થયું હતું મિત્રો.
Wow.
એ હાથ પકડો ને, મસ્ત લાગતા હતા. સવારે મજા આવશે મિત્રો, કાલના બ્લોગમાં મજા આવશે, આ પછીના બ્લોગમાં, કારણ કે કાલે સવારમાં વહેલા હેર અમે લોકો જવાના છીએ ગિરનાર ચડવા. થોડુંક ઓફ રોડિંગ આવી ગયું છે અહીંયા. થાકી ગયો તું?
હા, કે હું વયો ગયો જિંદગીમાંથી નથી વયો ગયો. હા, જડી ગયો છો.
વાંદર છે ના બેઠી. હવે આપણે બ્લોગ બંધ કરી દઈએ, મને લાગે બીક હું મારો ફોન બદલી જાય તો. મિત્રો, આ છે વિલિંગ્ડન ડેમ.
चल चल चलो, जाके इलाज कराओ अपना।
મિત્રો, આ લોકોની બાકાજીકી જોવો, ઢીલી ઢીલી બાકાજીકી છે. એક પછી એક, એક પછી એક ફોટો પડે છે. નિસ્સુ ફોટો પાડે છે વારા ઘડીએ વારા ઘડીએ બધાનો, બ્લેક એન્ડ વ્હાઈટ ને ઓલો ને ઓલો. તો મિત્રો, મારા મિત્રોની વાટે બેઠો છું ને મિત્રો હજી હેઠે છે, કોઈ ઉપર ચડવાની ટ્રાય કરતું નથી. આવી જા. મસ્ત લોકેશન. હા, ચડાય નહીં પણ હેલા રાખે ક્યારેક ક્યારેક. હું ઓલા તેણે જી આટા જ મારે છે ડેમે. અત્યારે સનસેટ જોવા માટે જઈએ છીએ દાતારના ડુંગરે, જેમ કે અમે ચડવાના ચાલુ કરી દીધો છે.
10,000ની વસ્તુની રમત કરે છે જો તો કે તો આ 10,000ની વસ્તુ રમત.
હે હાઈ, 10,000ની વસ્તુ સાથે રમત કરે છે સાલો. ઘેલો ઘેલો થઈ ગયો છે. અરે ઈ થોડુંક એડવાન્સમાં practice practice, you know brother.
Advance practice. Oh English English.
Yeah, so English bowling, કભી કભી
ઓહો યો.
હાલો ફોટો પાડો બધે જો.
ઇંગ્લિશ. આ ઓ સરસ
આ ભાઈ ફોટો પાડે છે.
ચીઝ બોલો ચીઝ.
ચીઝ. આ મિત્રો, થોડુંક ઉતાવળ રાખજો. હજી ગાંજાની પોટલી ફૂંકી હોય એવું કરે છે, ખાલી સેલ્ફી સ્ટીકે જો બ્લોગ ઉતારે છે.
પગ દુખે છે યાર.
તો મિત્રો, હવે દાતારથી અમે નીચે ઉતરીએ છીએ. હવે જાય છે સીધા રૂમે, નાહી ધોઈને તૈયાર થઈને પછી આરતી લેવા જવાનો પ્લાન છે. હું કેવું તારું આ વાત ઉપર?
સાચી સાચી વાત.
સાચી વાત છે. સરસ.
ઓલા બતાવી દે
ઈ મેં બતાવી દીધા પહેલા.
કેવા શું કરે જોયું, આમ જો ચામડી ખોલે છે એ
વાઇન ટ્રાઉડ છે.
એ ટોલા ટોલા કાઢે.
કે સ્પેર પાર્ટ.
એટલે અમે આવી ગયા છીએ અમારી લોકેશને. આ વાડી છે જ્યાં અમે અત્યારે રોકાણા છે. લોકેશન કંઈક આ છે, તમે જોઈ લ્યો તમારી રીતે. રેડી. હવે અત્યારે પેલા રૂમમાં જાવું, મસ્ત ફ્રેશ થવું ને પછી અમે મંદિર આરતી લેવા જાવું. પછી કંઈક જમવાનું કરવાનું છે. બધા થાકીને ટે થઈ ગયા છે. આને તારે હું જોતું હતું કોક તો આને ચવાણું આપો.
જમવાનું આપો.
અમે ફરી એકવાર લીલું ઘાસ સક્સેસફુલી અહીંયા ઉગી ગયું.
અમે સક્સેસફુલી લીલું ઘાસ ઉગાડેલું છે અહીંયા બતાય.
એટલે કેમ ઉગાડ્યું છે? ટેકનોલોજી. હા, તો મિત્રો, અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને જઈએ છીએ હવે મહાદેવના મંદિરે આરતી લેવા માટે. બોલાવી લીધી છે લિફ્ટ, લિફ્ટ આવી ગઈ. ચાલો મિત્રો. ઓલા પણ યાર આમ થોડી ના બંધ.
આમ નો હોય, આમ નો હોય બંધ કર.
આ જો આ નિશુ એ હાલત ફટાફટ અંદર આવતો. અને અમે પગપાળા જવાના છીએ, ચપ્પલ નથી પહેરી,
અમે ચપ્પલ પહેરી, ચપ્પલ નથી, ક્રોક્સ પહેર્યા છે.
પગ નહીં, ઉઘાડા પગ.
ક્રોક્સ પહેર્યા. મિત્રો, આ કાકરા કેવા લાગે છે?
અરે ટેકડા ટાઢા લાગે છે, કાકરા લાગે.
કાકરા લાગે, ટાટાને કાકરા લાગે.
અરે
આરતી ચાલુ થઈ ગઈ, ફટાફટ પૂગી જઈએ આપણે મિત્રો.
મૃગીકુંડ, હા મૃગીકુંડ. વાત એવી છે ને કે આજે મને એમ એવી મજા આવી ગઈ ને, કોઈ દી દોસ્તાર ભેગો રેખડો નથી, પહેલી ટ્રીપ છે, કોઈ દી અહીંયા રૂમે નથી રહ્યો, પહેલી વાર છે. અને ઉપર જતા અમને ખબર નથી કે અમે ક્યાં ખાધું, શું છે. બધા પગે લાગવા આવ્યા હતા, વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી કરી અહીંથી સીધી, બધા જમતા હતા ત્યાં બેસી ગયા.
એ કઈ છે અખાડો છે અને ભોજન બધા માટે જ છે. એટલે
એટલે આવું તમે જો તમારો કોઈ મિત્ર હોય તો એને જરૂર, તો હું ફોટો મૂકી દઈશ,
આ દર્શન કરી લ્યો અહીંથી મિત્રો, ભવનાથના સાઈડમાં અહીં આવી ગયો છે ફોટો.
ફોટો અહીંયા આવી. અમે બહાર નીકળ્યા હતા ડોગેશભાઈ અત્યારે ગરમા ગરમ ભજીયા વેચે છે, ગાંઠિયા, ચિપ્સ.
ભજીયા, ગાંઠિયા, જલેબી અને ચિપ્સ.
તમારે જેને પણ આ જોતું હોય લોકેશન તમને બતાવી દઉં. આ લોકેશન છે ભવનાથ તળેટી, જરૂર આવજો. ડોગેશભાઈના ભજીયા એક નંબર.
હા, એ ભાવ છે એ સસ્પેન્સ રાખ્યો છે.
ભાવ તો એ તમને ભાવ ભાવ કરીને જ કહે.
હા, બરોબર. તો મિત્રો અમે થોડા ગામમાં આવી ગયા છીએ.
આટો વીટો આશીર્વાદ લેવા,
હા, થોડીક વારમાં પાછા રૂમમાં જઈ છીએ ને પછી જે થોડીક મસ્તી ને ખોવાણું થાય એની ક્લિપ આવશે થોડી ઘણી, બરોબર ને?
કારણ કે બધા દોસ્તારો ભેગા થયા હોય ને એટલે એક તો ગ્રુપમાં અળવિતરો હોય જ. રેડી?
જેમ કે અમારામાં છે
અમારામાં છે ઘણાય, અમે બે બહુ ડાયા માણસ.
સેમ.
હા, તો અત્યારે મિત્રો બેરખા લેવામાં આવે છે. તમે ક્યાં આવ્યા છીએ?
આવ્યું છે ભારતીય આશ્રમ છે ને જે સ્ફટિક શિવલિંગ છે નીચે બતાવ્યું છે ને, ટોક લીધો.
હમ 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 હમ
અને બીજા દેવી દેવતાની મૂર્તિ છે, દર્શન કર્યા છે. હવે રિટર્ન ટુ પાછું રૂમે. ત્રણ મિત્રો બીજા આવ્યા છે મિત્રો, જોયા
હમ બીજા ત્રણ મિત્રો આવ્યા છે.
અલગ જોયું
જોયું? યાર કોઈ પગે લાગવા આવતું જ નથી. વિડીયો, ફોટા કઈ રીત છે ને?
એ બસ.
મતલબ હું તો હાલો મારું એક કામ છે, મારી એક હોબી છે. આ લોકો યાર ફોટા ફોટા.
હશે હશે હશે.
શું કેવું તારું આ વાત ઉપર?
આપણે રિઝ્યુમેમાં હોબીમાં મૂક્યું છે, શું મૂક્યું છે?
Yeah, content creator, video editing.
વાવ.
તો પછી મૂકવું જ પડે. વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી કરી છે દરબારે, વાઇલ્ડ કાર્ડ.
આમ જો.